D N T V, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડ નંબર એક અને બેમાં સંપર્ક સમસ્યા સેવા કાર્યક્રમ યોજાયો હતો. લોકોના પ્રશ્નોની વાચા આપવા માટે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ દ્વારા સંપર્ક સમસ્યા સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે પાલિકાના ચૂંટણી વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર બેના વોર્ડમાં આવતા તમામ વિસ્તારના નાગરિકો સાથે સીધો સંપર્ક અને સમસ્યાના નિરાકરણ માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે તેઓ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે પણ મળ્યા હતા અને લોકોના પ્રશ્નોને વાચા આપી હતી.
તમારે જે ધાબા ઉપર જવાનું એ જાળીનું તારું મારી.
સંપર્ક સમસ્યા સેવા અભિયાન અંતર્ગત રાવપુરા વિધાનસભા વિસ્તારના બે રાઉન્ડ આજે પૂર્ણ થાય છે. દરેક વોર્ડમાં સ્થાનિક પ્રતિનિધિઓ સાથે, સંગઠનના અમારા નેતાઓ સાથે અને મીડિયાની વચ્ચે જે તે વિસ્તારના નાગરિકો સાથે વાતચીત કરીને તેમની જે સમસ્યાઓ છે તે સાંભળીને નિરાકરણ માટે પ્રયત્ન કરવામાં આવે છે. આ વિસ્તારની ઘણી બધી સમસ્યાઓ જે ધ્યાનમાં આવી અને ત્યારબાદ તેને નિરાકરણ પણ કરવામાં આવ્યું છે. અને આજે આપ જોઈ રહ્યા છો કે વોર્ડ નંબર એક અને બે આ વિસ્તારના, છાની વિસ્તારના અને આસપાસના લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે અમે એકત્ર થયા છે. આ વિસ્તારના અમારા કાઉન્સિલર મિત્રો અને સંગઠનના તમામ નેતાઓ ઉપસ્થિત છે. આપના માધ્યમથી વડોદરા શહેરના અને ખાસ કરીને મારા રાવપુરા વિધાનસભા વિસ્તારના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપના ધ્યાનમાં પણ, આપના દૃષ્ટિએ કોઈ પણ આપના પ્રશ્નો હોય, આંતરમાળખાકીય સુવિધાના કોઈ પ્રશ્નો હશે તેની અમને જાણ કરશો, જેથી કરીને તે પૂર્ણ કરવા માટે, તેનો સુધારો લાવવા માટે અમે સતત પ્રયત્નશીલ છે. અને અમારા તમામ લોકપ્રતિનિધિઓ જે છે, કાઉન્સિલર મિત્રો છે તે અને સંગઠનના લોકો પણ આપની સાથે જોડાયા છે. Thank you.